જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું કુરકુરિયા ડુંગળીના ભજીયા બનાવવાની છું. હવે આપણે હું રેસીપી ચાલુ કરું છું. આ ડુંગળી મેં સુધારી નાખી છે અગાઉ અને એમાં આપણે ચણાનો લોટ નાખીશું. બસ બે ત્રણ ચમ બે ત્રણ ચમચા જેટલો જ ચણાનો લોટ નાખવાનો છે. હવે આમ મસાલો કરું. એક ચમચી હળદર, એક ચમચી હિંગ અને અજમો છે. અજમો હું હાથેથી ક્રશ કરીને નાખું છું ને આમાં લીલા મરચાં નખાય, પણ અત્યારે લીલા મરચાં હું નથી નાખતી. બે ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી દોઢ ચમચી મીઠું સ્વાદ પ્રમાણે અને બે ચમચી લાલ મરચું. આમાં આદુની પેસ્ટ નથી નાખતી, ત્યારે આદું ખમણીને નાખું છું. ચાર ચમચી ઓલા ચાર ચમચા ચણાનો લોટ નાખ્યો હતો અને ચાર ચમચી હું આ ચોખાનો લોટ નાખું છું. અને બે ચમચી છે એમાં એક ચમચી જેટલો લીંબુનો રસ નાખું અને બે ચમચી ખાંડ, દોઢ ચમચી ખાંડ નાખું. આમાં પાણી નાખ્યું મેં. કુરકુરિયા ભજીયા બનશે બહુ સરસ. તમે એવી આવી રીતના એકવાર બનાવી જોજો. પાણી હા ઓછું જ નાખવાનું. આમાં તમે આદુ લસણ એટલે આદુ મરચાંની પેસ્ટ નાખશો એટલે ઓછું પાણી જોશે, પણ મેં આ મરચાં લીલા નથી નાખ્યા. આમાં કાંઈ ઈનો કે સોડા કાંઈ નાખવાનું નથી. આમ નામ કુરકુર કડક જ ભજીયા થશે કુરકુરિયા. હવે આપણું બેટર તૈયાર છે. તેલ મૂકીને આપણે ભજીયા પાડી નાખીએ. તેલ મૂકું છું હવે અને ભજીયા પાડી દઈએ આપણે. ધીમો ગેસ કરી નાખ્યો છે.
મેં આ ડુંગળીનું થોડુંક જાડું કટીને રાખ્યું છે, તમારી રીતના તમારે ઝીણું કરવું હોય તો કરી શકાય. મેં અત્યારે આ ડુંગળી જાડી થોડીક કાપી છે. હવે સેજ અમથો ફાસ્ટ કરું છું. હવે આ તળાઈ ગયા છે, લઈ લઉં એક ઘાણ. પાછા બીજો ઘાણ પાડું છું. આ ચટણી અત્યારે નથી બનાવતી, સોસ હારે ખાવાના છે. ચટણી કે સોસ હારે બહુ સરસ લાગે. આ બધા છે ને ફાસ્ટ ગેસે જ તળ્યા છે, તમે તમારી રીતના ધીમા ગેસે તળી શકો. અત્યારે હું ધીમો કરું છું ગેસ. અને આ બીજી ખાણી ચડી ગયો છે. આ બીજી વારના હવે હું કાઢી લઉં છું અને આ આ ડીશમાં નાખી દઉં છું. અને આ ગેસે બંધ કરું છું. આ સોસ હારે આ ભજીયા તૈયાર છે. આ ગરમા ગરમ ભજીયા ડુંગળીના. તમને આ મારી રેસીપી સારી લાગે તો લાઈક ને શેર કરજો.